પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે વીર શિવાજી અલ્ટ્રા સાયકલિંગ અભિયાન અંતર્ગત ભારતીય નૌસેનાના વીર શિવાજી સાયક્લોથોન લોનાવાલાથી જામનગર આયોજન કરાયું છે. Rajkot ખાતે સાયક્લોથોનનું સ્વાગત કરવામાં આવ્યું. Rajkot સાયકલ ક્લબના સભ્યોએ નૌસેનાના અધિકારીઓનું સ્વાગત કર્યું હતું અને સાથે સાયકલિંગમાં જોડાયા હતા. સાયક્લોથોન નૌસેનાની ફિટનેસ અને આરોગ્યપ્રદ જીવનશૈલી પ્રત્યેની અતૂટ પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. સાયક્લોથોન 2000 કિલોમીટર અને 21 દિવસની સાયકલ સફર છે. સાયક્લોથોનને રેસ ક્રોસથી ફ્લેગ ઓફ આપવામાં આવ્યું. સાયક્લોથોનમાં મોટી સંખ્યામાં નૌસેનાના અધિકારીઓ પણ જોડાયા હતા.
આઈએનએસ શિવાજીથી આઈએનએસ વાલસુરા જામનગર જવા નીકળેલી સાયક્લોથોન રેસ, જય વીર શિવાજી સાયક્લોથોન રેસ આજે આપણા Rajkotના આંગણે આવી છે. ત્યારે આપણે એને welcome કરવા માટે Rajkot સાયકલ ક્લબ તરફથી અને Rajkotના માજી સૈનિકો ત્યાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે. Rajkot સાયકલ ક્લબના મેમ્બર્સ અમે લોકો એમની સાથે જામનગર રોડ પર સાયકલ ચલાવીને જશું અને આપણા રેસને ફ્લેગ ઓફ કરવા માટે ડેપ્યુટી કલેક્ટર સાહેબ પોતે અહીંયા આજે હાજર રહ્યા છે. જો હું સાયક્લોથોન વિશે વાત કરું તો ભારતીય નૌસેનાનો જે ફિટ India નો જે સંદેશ છે અને 26 જાન્યુઆરી જ્યારે આવી રહી છે અને ત્યારે ખાસ કરીને આપણને બધાને ખબર છે કે અત્યારે મેરીટાઈમ ડોમેનમાં ભારત કઈ રીતે નવા નવા પડકારોનો સામનો કરી રહ્યું છે. અરબ સાગરમાં કાલે ફરીવાર એક ચાંચિયાઓ દ્વારા એક જહાજના અપહરણનો બનાવ બન્યો છે. તો આ પરિસ્થિતિમાં ભારતીય નૌસેના કઈ રીતે સજ્જ છે, કઈ રીતે ફિટ છે અને આપણો જે સંદેશ છે, ભારત એક મેરીટાઈમ નેશન છે, એક સમુદ્રિક રાષ્ટ્ર છે, એ સંદેશને લોકો સુધી પહોંચાડવા માટે અને ખાસ કરીને સિવિલ સોસાયટી એટલે કે સપોઝ આપણે આજે Rajkotમાં ઊભા છીએ તો Rajkotના લોકો સાથે એંગેજ થવા માટે ભારતીય નૌસેનાના આપણા જે અધિકારીઓ છે, સાયકલ વીરો છે, એ કમાન્ડર વર્ગીસ સાહેબની લીડરશીપના 10 અધિકારીઓ નીકળ્યા છે અને આ સંદેશ ખાસ છે આજે.